નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર Gujarat માં હવે વરસાદ વરસી રહ્યો છે. આવી જ રીતે Vadodara માં પણ સવારથી આપણે જોયું હશે દર્શક મિત્રો કે ઠંડક વાતાવરણમાં ઠંડક જોવા મળી છે અને હવે સાંજે જે મેઘરાજા છે એમની પધારણી થઈ છે અને Vadodara માં અલગ અલગ વિસ્તારમાં વાત કરીએ રાવપુરા, માંડવી, લહેરીપુરા, ત્યાં આગળ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે અને પાણી ભરાવાના પણ સમાચાર મળી રહ્યા છે. આપ પણ જુઓ, આજે રાવપુરામાં પાણી ભરાયું છે, ગટરમાંથી પણ પાણી નીકળી રહ્યો છે. માંડવીનો આ જે વિસ્તાર છે, આ વર્ષો જૂની સમસ્યા છે દર્શક મિત્રો કે અડધી કલાક જો વરસાદ વરસતું હોય અને ત્યારે આ માંડવી હોય, લહેરીપુરા હોય, ન્યાય મંદિર હોય કે રાવપુરા હોય, આ એવી જગ્યા છે કે ત્યાં પાણી ભરાઈ જાય છે. વાત કરીશું અલકાપુરીમાં, તો અલકાપુરીમાં બી હાલ વરસાદ વરસી રહ્યો છે. પંડ્યા બ્રિજ ખાતે જે કામગીરી ચાલી રહી છે જેના લીધે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ગરનાલા જે સ્ટેશનનો ગરનાલો છે એની અંદર પણ અત્યારે હાલ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.